અવારનવાર તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાતી હોય છે, જેમાં ગરીબ પરિવારો ઘર વિહોણા બનતા હોય છે. ત્યારે ફરી એકવાર દાદાનું bulldozer ફરી વળ્યું છે અને આ દબાણની કામગીરીમાં એકવીસ પાકા મકાનો તથા એકસો ત્રેપન જેટલા ઝૂંપડા હટાવીને ત્રણ હેક્ટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. યાત્રાધામ somnath mandir ટ્રસ્ટની પાછળના ભાગે મરીન પોલીસની આસપાસના વિસ્તારમાં આવેલી તથા સરકારી જમીન ઉપર વર્ષોથી ખડકાયેલા કાચા પાકા ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે પોલીસ કાફલા સાથે વહીવટી તંત્રની ત્રીસથી વધુ અધિકારીઓની ટીમ દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ પાકા મકાનો તથા એકસો ત્રેપન જેટલા ઝૂંપડા હટાવીને ત્રણ હેક્ટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી છે. આ મેગા ડિમોલિશનમાં પ્રાંત અધિકારીથી લઈને પોલીસના અધિકારીઓ માર્ગદર્શન હેઠળ જડબે સલાક બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આ દબાણો હટાવવા માટે માર્ગ મકાન વિભાગની ટીમ દ્વારા જેસીબી ટ્રેક્ટરો કામે લગાડાયા હતા. ત્યારે આ મેગા ડિમોલિશનની કામગીરીમાં કોઈ પ્રકારનો વિક્ષેપ ઊભો ન થાય અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા દ્વારા જડબે સલાક પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો હતો. એમાં ડિમોલિશનના સ્થળે બે ડીવાયએસપી, સાત પીઆઈ, વીસ પીએસઆઈ, એલસીબી, એસઓજી તથા જીઆઈડી મળી પાંચસો જેટલા પોલીસ કર્મીઓનો કાફલો બંદોબસ્તમાં તૈનાત હતો. ત્યારે અવારનવાર જે ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં પોલીસ અને અધિકારીઓની જે દાદાગીરી સામે આવતી હોય છે, ત્યારે અહીં અધિકારીઓમાં માનવતા જોવા મળી હતી. ડિમોલેશનના લીધે વિસ્થાપિત થનારા પરિવારો પ્રત્યે રેવન્યુ અને પોલીસ તંત્રનું માનવીય વલણ સ્થળ પર જ જોવા મળ્યું હતું. એમાં વહીવટી તંત્ર દ્વારા વિસ્થાપિત પરિવારોની ઘરવખરી અને માલસામાનને અન્ય સ્થળે લઈ જવા માટે ટ્રેક્ટર સહિતના વાહનોની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ જમવાની પણ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. ત્યારે આ ઘટનાએ તંત્રમાં લોકો પ્રત્યે રહેલી સંવેદનશીલતાના દર્શન કરાવ્યા હતા. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.